વલસાડના ધરાસણા ગામે રેતી ભરેલી ટ્રક સળગાવી દેનારની ધમકી આપનાર તલાટી સામે પોલીસ ફરિયાદ. વલસાડ તાલુકાના ધરાસણા ગામે રેતી ભરેલી ટ્રક અટકાવીને સળગાવી દેવાની ધમકી આપનાર તલાટી સહિત ચાર જણા સામે ડુંગરી પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે. બીલીમોરામાં રહેતા અનિલ દલપતભાઈ ઓડ રેતીનો વેપાર કરે છે. ગત તારીખ 16/9/24ના રોજ વલસાડ તાલુકાના ધરાસણા ગામે કોસ્ટલ હાઈવે ઉપર કંચન ફળિયામાં ચાર જેટલી રેતી ભરેલી ટ્રકો અટકાવીને ગામજનોએ ખાન ખનીજને સોંપી દીધી હતી. ત્યારબાદ ધરાસણા ગામે કંચન ફળિયામાં રહેતા અને ઉમરગામમાં તલાટી તરીકે ફરજ બજાવતા વિરલ ધીરુભાઈ પટેલ, યોગેશ ઉર્ફે લાલુ ગણપતભાઈ પટેલ, ધ્રુવ જીતેન્દ્ર કોરી પટેલ, ચિરાગ છીબુભાઈ કોરી પટેલ આ તમામે ટ્રક ચાલકોને ધમકી આપી હતી કે રેતી ભરેલી ટ્રકો અહીંથી પસાર કરવી નહીં અને પસાર કરશે તો ટ્રક ચાલકોને માર મારીશ અને ટ્રકો સળગાવી દઈશ. ત્યારબાદ તમામે અનિલભાઈને લાકડા અને ઢીક્કા મૂકીને માર માર્યો હતો, જેથી ઈજા થયેલા અનિલભાઈને સારવાર અર્થે વલસાડની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. ત્યાં તેમને આંગળીમાં ફ્રેક્ચર થયું હોવાનું બહાર આવ્યું હતું. જે અંગે અનિલભાઈએ ડુંગરી પોલીસ મથકે તલાટી સહિત ચાર જણા સામે પોલીસ ફરિયાદ નોંધાવી છે.